સુરત આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. આપના નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા બાદ માલધારી સેલના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ પોતાના 100 કાર્યકર્તાઓ સાથે સીઆર પાટીલની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કર્યો હતો. ગુજરાત પ્રદેશ માલધારી સેલના ઉપપ્રમુખ પિયુષ દેસાઈની સાથે તમામ કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ તેમજ શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા દ્વારા માલધારી ચલના તમામ કાર્યકર્તાઓને ભાજપનો કેસરીયો ખેસ પહેરાવીને પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા.
આમ આદમી પાર્ટીમાંથી 100 જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે. મુખ્યત્વે પિયુષભાઈ દેસાઈ, તેઓ ઉપપ્રમુખ છે માલધારી સેલ ગુજરાત પ્રદેશના આપ પાર્ટીના. કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના, ફુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ, ભીમજીભાઈ કંબલિયા પ્રમુખ માલધારી સેલ સુરત જિલ્લા, અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી સેલ સુરત શહેર. સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય, સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે મોદી સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણીય પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ, આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું, આવકારું છું. ધન્યવાદ.
મારું નામ દેસાઈ પિયુષ ભુરાભાઈ. હું પહેલાં આમ આદમી પાર્ટીમાંથી માલધારી સેલની જવાબદારી નિભાવી રહ્યો હતો ગુજરાત પ્રદેશની. અત્યારે હાલ મેં વિધિવત રીતે સીઆર પાટીલ સાહેબના હાથે અને સંગઠનના હાથે મેં અત્યારે હાલ ભાજપમાં જોઈનિંગ કર્યું છે અને એમાં મારી વિચારધારા હતી કે સંગઠનને મજબૂત કરવા માટે અને લોકોના પ્રશ્નો અને લોકોનું કામ થાય એના માટે મેં અત્યારે હાલ બીજેપીનો જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર હું તન મન ધનથી સેવા કરીશ.